All India Memon Jamat Federationના પ્રમુખ હાજી ઇકબાલભાઈ ઓફિસર પહેલીવાર Chhota Udepur અને Narmada જિલ્લામાં આવ્યા હતા. એ નિમિત્તે Chhota Udepurના નસવાડીમાં મેમણ જમાતખાના ખાતે નસવાડી મેમણ જમાત દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈથી આવેલા પ્રમુખ સાથે યુથ વિંગના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોનું સ્વાગત પણ કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન All India Memon Jamat Federationના પ્રમુખ મેમણ ઇકબાલભાઈ ઓફિસરે સમાજના યુવાનો અને વડીલો પાસે ગુટખા મુક્ત સમાજ બને તે માટે સંકલ્પ લેવડાવ્યો હતો.
અને અમે લોકો હમણાં હમણાં એક તહેરીક ચલાવેલી છે, ગુટકા ફ્રી મેમણ સમાજ. ગુટકાની લત દરેક સમાજમાં, કોમમાં આવી રહી છે અને એના ભયંકર પરિણામો આવી રહ્યા છે. કેન્સર જેવી બીમારી એમાં થાય છે. તો બહુ અફસોસની વાત છે કે અમારા મેમણ સમાજ પણ એમાં હાલ હાલ એની લતમાં બહુ વધારે ઘૂસી રહ્યો છે. પછી તલાક એક.
આ કાર્યક્રમમાં બાર મેમણ જમાતના પ્રમુખ સાથે મંત્રીઓ તેમજ મોટી સંખ્યામાં મેમણ સમાજના લોકો હાજર રહ્યા હતા. બોડેલી, Chhota Udepur, Narmada તેમજ ડભોઈના મેમણ જમાતના પ્રમુખો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ પહેલા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં વન વિભાગના અધિકારીઓ જોડાયા હતા. સમગ્ર ગામના મેમણ સમાજના લોકો અને મેમણ જમાતના પ્રમુખ યુસુફભાઈ કેરાવાલા, સલીમભાઈ લકીવાલા, સરવેજ મેમણ, હારૂનભાઈ મુસાભાઈ તેમજ મેમણ જમાતના સભ્યો જોડાયા હતા. Chhota Udepurથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.